સંજય, મારે દસ બાર લાખની ગાડી લાવી છે અને દસ બાર લાખ રૂપિયા મારે ભેગા કરવા.
હા,
બોલ.
એવું હે?
હા,
કરી તમ તારો ભાઈ બેઠો, ટેન્શન ના લઈશ. આ ટેકો હું કરું તમ તાર, પેલો ટેન્શન ના લઈશ તમ તાર.
તું વાત કરી ભયા, કેટલો ટેકો કરીશ કે?
તાણ આ તો કરું રે. બીજું આગળનું તારી રીતે તું જોઈ લેજો.
આ ટેકો કર્યો છે?
એટલે હવે જેટલો થતો હતો એટલો કર્યો યાર.
લે, એના કરતા લઈ જા પાછો લે.
આ બેઠા હમણાં પૂછી જો, ખબર હશે.
ભાઈ, આ એડ્રેસ ચોકણ બતાવો.
એ બધી વાત જવા દે, પેલા તમે મને મસાલો ખવડાવજો.
હારતાન લ્યો. આમાં તો કયો.
બોલો તને કનું એડ્રેસ પૂછવાનું હતું તમારે?
પેલા રણછોડ ભાઈ કંટીવાળા રે એમનું.
એટલે પણ તમારે શું કામ હતું એમનું યાર?
એટલે ભયા અમે એમના છોકરાનું હગું લઈને આવીએ.
એટલે પણ ભયા, રણછોડ ભાઈ ઘંટીવાળાનો છોકરો તો આર્યો યાર.
હે, આવવાનું તો અગણી કરાવતો હોય. હજુ તો ટેન્શન જેવડા મસાલા ખાય. જવા દે, જવા દે, જવા દે, જવા દે. અમને ના કરાવ.
દાંત વડાયો મસાલા આવ્યો તો.
હે ભાઈ, આ હું ચાકણ હું?
માર હોમે.
એટલે એમ નહીં, તમે ચાકણ હો?
તમારી હોમે.
એમ નહીં કેતો ભાઈબંધ, આપણે બે ચાકણ છીએ.
એકબીજાની હોમે યાર આપણે બે જણા.
એમ નહીં કેતો, આ રસ્તો ચેકણ જાય?
રસ્તો ચોય ના જાય, તમારે જવું પડે.
એમ નહીં કેતો ભાઈબંધ, તારા જવું આ રસ્તે, તું તું ચોકણ જઈ.
એટલે ભાઈબંધ, હું આ રસ્તે નહીં જતો, હું આ રસ્તે જઉં છું.
માની લે તારા રસ્તે બહુચરાજી જવું હે તો તું ચેવી ના જઈશ?
જો ભયા, મારે આ રસ્તે જવું હશે ને તો સાધન પડ્યું હશે તો જઈશ, નકર હેંકતો જઈશ બેચરાજી.
ભાઈબંધ, મારી ભૂલ થઈ ગઈ, મેં તને એડ્રેસ પૂછ્યો.
તો એવા કોમો શું લ્યા કરો તાન તમે? તે પાછળથી તમારે માફી માંગવી પડે યાર.
આનંદ, એક હારી વાત હ અને એક ખરાબ વાત હ.
હે, સાચું કઈ? હારું, તમે પેલા હારી વાત સંભળાય મને.
મારી પોલીસમાં નોકરી લાગી જઈ.
ના હોય, સાચું કઈ ભીડા તું? ના ના, બરોબર લ્યો, તમ તાર ખૂબ આગળ વધો. હા, તણ હવે પેલી ખરાબ વાત તો કે મને.
તારા બધા મને કારા ધંધા ખબર હ. હવે તું તો ખાલી હું શું કરું હવે?
હે વિશાલ, તું મને ખુશ જોવા માગી?
આવો. હોય યાર,
હું આગળ વધુ એ તને ગમે હે?
હોય યાર, મને તો બહુ ગમે યાર.
અને આખી દુનિયાને હું ગમું એવું તું ચાહી?
એટલે હું તો ચાહું જ નહીં, તારો ભાઈબંધ છું ને યાર.
તો એક તને વાત કહું, તને બે હાથ જોડું હું, તું મારો સંગ છોડી મેલ, બરોબર?
બોલ ને.
તો જ મારા વિવાહ થા, મારા લગ્ન થા. એક નંબરની પનોતી હતું, એટલે તું જતો રહો, જા, મને જીબ્બા દે.